લે તાર ડોહે નીકળ્યો, પણ ડોહે પગે લાગતો કઈ વધાર્યું તો છે નહીં, પણ પગે તો લાગતો જાવ. એ ડોહા, બોલ છું, માફ કરજો, નજર રાખજો મારા મોટા ભાઈ ને કરતા મને અમીર બનાવી દીજો રૂપિયા વાળો. ભલું કરજો ડોહા. લે તારા નીકળ્યો હોય ભેંસું ખડબડ તો નાખતો જાઉં, પછી અવાણું નો અવાણું. દેખતી ને હરખું ખાઈ ગયે. ખાવું હે? હાલે, આ તમારે બેયનું. હજી એક બાકી રહી ગયું. મારતી નહીં એ. મારા બે તની શિંગડા ઉલારે લે. કાગો.
તે હે ને આ છોકરા નહીં જવાનું હરજ તો નાખતો કાગ ભાઈ.
ઓય, શું કરસ તું આ?
હું હે તાર ભાન હરજ નાખું.
એટલે હરજ ચાલુ થઈ ગયા?
તે તને ન ખબર?
એટલે ના, અમારે ડોહાનું નાખવાનું પણ અહીંયા
તે આ નાખીએ છે ઘાય ઘાય.
હવે મોટા ભાઈ હું જાતો મોટા ભાગે એને નાખ્યું કે નહીં, અમારે ડોહાનું નાખવાનું છે હરાજ.
હા, તે ઈ નાખ્યો તાર હરજ.
તાર વાળી તાર હું નાખતો નાખી દે તું.
એ હા, હવે વાંધો નહીં.
કાગોય
કા બોલ.
ઓય, ડોહન હરાજ નાખ્યું કે નહીં?
એટલે તાર ભાનું
તે પણ તે ડોહન હરાજ ના નાખ્યું, મોટો તું, તને ન ખબર પડે?
તારે નાખવાનું એક મારે
પણ તારે નાખવાનું કે મારે નાખવાનું?
ભેંસું તું લઈ ગયો, તારે નાખવાનું, તું નાનો હતો, તું નાખ દે, તારે એમાં શું વાંધો?
ભેંસ વાળી હું તા પાંચ ઉગાન કટકું તું આવે.
કટકા વારી નો થાત તું. કટકું આમ તો મને આપ્યું હે, ધ્યાણું મેં ફેરવા, અને તું અત્યારે મારી પાસે કટકું માગે.
એ દેણું તે હાથે કરીને કર્યું હે. એમાં તું પૈણ્યો, હું તો હજી વાંઢો મુઓ, મારે શું તું ભર અને હરજે તું નાખ. આ બાજુ મોટું હે પણ માર ખાવાનું છે હમણાં. વેગ મૂકી દે.
ओ तेरी बहन की लग गई। ओए।
એ કુદરત તારા ખજાને ખોટ શું પડી? કુદરત તારા ખજાને ખોટ શું પડી? લઈ લીધા કે માર ભાઈ કે મર મોતીને કે મર કોભોણને, આખરે રડી લાખણીજી, આખરે રડી. એ આખરે રડી વાલા, આખરે રડી.
એટલે ઓલો એક હળદ નાખી ગયો અને એક વાડી ગયો. મજા હે તો બે બાધક ના જોવા જવું પડશે. ભાગ્યા નથી ને, નકર આવડા એક બીજીને મારી નાખે એવા. એટલે અહીં આ તો બે ભાજી મરી ગયા, આપણે આ રહેવાય ને, ભાગો.